તો હર હર મહાદેવ, કેમ છે? મજામાં જશો? ફાઇનલી મિત્રો, મજામાં જશો? તો આજ સવારે મારા પપ્પાએ કીધું કે ભાઈ, પાણી વાળવા વયો જા. તો બાપુ આપણે નીકળી ગયા સવારના પોરમાં પાણી વારવા. તો પાણી વારતો હતો ને મારા આગળ ટાઈમ નતો નીકળતો, તો બે ભાઈબંધને કીધું કે આવી જાઓ ભાઈ તમે પાણી વારવા. તો એ બધા આવ્યા ને આપણે બ્લોગ કરી દીધો ચાલુ, બરાબર? તો આપણે એ ભાઈબંધ આવ્યા છે તો એની મુલાકાત. ભાઈ, ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા આપણે બે ભાઈબંધો આગળ, કેમ કે નવરીને જતા હતા, એને લઈ લીધા કે હાલો આવી જાઓ ભાઈ. ભાઈ ભૂપતભાઈ.
મોજ ત્યાં ગયો ભાઈ, હા.
હું ગયા આપણે ભાઈ બ્લોગ બનાવવાનો થાય છે ને?
બ્લોગ બનાવતા તો એટલા તડકાનો મગજ છટકી ગયો હું.
મગજ છટકી.
પરેશભાઈ થી સીધો રાહુલભાઈ.
અરે ભાઈ, આપણે જેનું નામ આવડે લઈ લેવાનું, આપણે મનોરંજન જ કરવાનું છે.
હા, તો અમારે એને નવી રાતે નતા, અમે આવ્યા તમારે કામે છે.
હા. હા.
લાકડા લઈ જવાના.
તો હું તમે સ્વાર્થી જ માણસ છો.
તો જો આ પડ્યા.
ક્યાં લાકડા ક્યાં હે?
આ પડ્યા, સામે પડ્યા જ છે ઢગલો.
ઓ હા, લાકડા તો પડ્યા. તો શું કરું, આપણે ગાડીમાં બાંધી લઈ.
આ ગાડી પડી, બાંધ દો.
ગાડીમાં તો રગા જાય, હાલી કામ નીકળે, તમે યાર ગાભા બાંધી
એ અમારે લઈ જવાના.
લઈ જવાના.
એને તમારે લઈ જવા એમ?
હા.
તો લઈ જાવ ને, મારા બાપનું શું છે, હાલી નીકળે.
મેં કે ખા હું.
અમારે ગાડી બાડી ભાંગવાની ના હોય, અમારે લઈ જવાના.
ટાંગા બાર શું?
ખાઓ હું ખાઓ તો કોક ને સંપલીએ ખાઓ, બીજું શું ખાઓ તમે?
એ સંપલિયા હું.
ભાઈ, સંપલિયા અમે ખાતા જ નથી હો ભાઈ, અમે.
કઈ વાંધો નહીં, હાલો કે ભાઈ, આ આપણે થઈ નથી કરવી ને આગળ બ્લોકમાં જઈએ. હાલો.
હા ભાઈ.
તો હાલો આપણે આમ જઈ ચક્કર મારીએ આપણે.
આ બાજરી કેની હે?
બાજરી પાડોશી વાળાની.
બાજરી બાજરી લઈ જાવ હો.
હા.
ખાવા જો હે.
ના ના ના, પાકવા દ્યો પછી ઓલા ડુંડા હું કે શેકીને ખવાય ને.
શેકીને ખવાય નહીં, ડુંડા બાસકા ભરી ખીચડી.
હા હા.
હા. તો ઓલા કાચા ખાવું તો પેટમાં નહીં દુખે હાલી તો?
કાચા ના ખાવાના હોય. કૂતરીને ઘંટીને દર ના થઈ જાય લોટ.
અહીં પેટનું તા
કરવું ભાઈબંધ ભાઈ ગઈ કે ભાઈ કે મારે કે રહેવાતું નથી, હાલ હાલ આપણે પાણી બાકા ઠીકી બોલાવાની હતી, જોઈ ભાઈ જોવા જાય હે. તો મિત્રો બન્યા રહેજો આપણે બ્લોકમાં, બરાબર? ઈ ભાઈ જોવા જાય હે.
નથી આમ.
ભાઈ પરેશભાઈ, શું કરો ભાઈ તમે?
પાણી જોઈ.
પાણી જોઈ તો એમાં મારો ને ઠેકડો.
હવે મરી જાવ.
હા, મારી દ્યો ને ઠેકડો એમાં.
આમાં હું ઓલી જાર બાર નાખી હું.
જાર નથી ભાઈ, ઈ હે ને ઓલા.
કે એવા ધંધા ચાલુ નથી કર્યા ને?
ના બાપા ના, એવા ધંધા હું કેમ કરી આવું ભાઈ?
આજે હું દાવા દાવા કરતો હતો.
લાગે તો પડીએ તો લાગે ભાઈ, એમને એમ થોડું લાગે, હાલી નીકળ્યા તમે યાર.
હાલો હાલો, આમ વાડી જોઈ ભાઈ માટે કઈ છે નહીં.
હા ભાઈ.
હા હું ભાઈ.
ઈ ઓલું રાજા રજવાડાનું કોક હતું ને, લાઇટ બિલ, લાઇટ નું ઓલું હતું ને, મોટર આને ચાલુ કરવા અમે.
હવે રાજા રજવાડાની ક્યાં બે હમણાં આવ્યું હા.
આ તો તને એટલી ભાન નથી પડતી, હાલી
આ તો હું તને કેટલાકમાં સો ઈ
ના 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 ભાઈ, તો આજે જે આંગળી અડાડ લે. જઈ લે, જઈ લે, જઈ લે, જઈ લે.
ખોટા.
આડે, આડે, આંગળી અડાડ.
આપણું કામ જ નથી, આપણે આમ જઈએ. આવ્યા હતા.
ના રે ના.
તો કાં ઝીંકા ઝીંકા જીરી ગયો ઓલા મોટા થઈ.
ઈને ભાઈ ઓલું બોર્નવિટા નથી મળી ને, બોર્નવિટા મળી. હા હા, બોર્નવિટા જોઈ. ના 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 ના, બોર્નવિટા નથી મળી. હાલો હાલો, આગળ હાલો હાલો.
કાચરા કહેવાય, બખાય. આપણે ભાઈ સિટીના માણસો નથી હો ભાઈ આપણે.
હા, હાલો ને હાલો.
કાતરા કહેવાય, સમજો?
કાતરા. કાતરા કાતરા હાલો.
હા, જો આ કાચરા હે, જો આ.
દવા બવા સાટો હો કે નથી છાંટતા આમાં?
દવા તો ઉપર વાળો સાટે, આપણે શું સાટીએ?
આ કુદરતી હે ને છે, પંખીડા માટે હે, પણ આ માણસ ને ક્યાં ધરાય જ છે.
હા, બધો ને જો લે ભાઈ, આજમાં શોટ આવીએ ને તો રાખો.
એવું હે ભાઈ?
આ પંખીડાને ખાવાનું હે, પણ મેં લઈ લીધી એક દોડી.
આ પંખીડા કરતા તમે વૈધા ભાઈ.
મેં એક દોડી લઈ લીધી.
તો આ ભાઈ તો જો દિલ્હીની બાસ્તાની ઊભી ન થાવ, ઊભી ન થાય, તને હરમ ન થાવ.
હા, આપણે તો શું હોય ભાઈ? ખુરશી ઉપર બેહવાનું હોય.
મોટા માણસ યુટ્યુબર આવ્યો ને હાલી નીકળ્યો હતી, ન્યા બેઠો હતી.
હું આ બરાબર બેઠો જામ, પાણી બાણી જાય છે.
આ શું કરતો? પાણી વારે હે.
કોણ?
તું.
હા, મારે શું હે તે પાણી વાળું?
અને આ ખુરશીનો પાયો તો ભાંગલ હે જો.
હા, ઈ ઘોડો આ તૂટી જ ગયો અહીંયા.
એ ભરણ તૂટી ગયો હોય.
પાણી આડે ધડ જાય.
યા.
મગ બગ દેખાડ.
મગ જોયેલા જ છે યાર, એને બ્લોકમાં આવી ગયા.
તલ.
હા, તલ હાલ ને, તલ દેખાડ હાલ. આ તલ
તલ તો જો.
હે નકર વેપરો ઊંડી નો પણ.
તલમાં વયો જા તો દેખાય ના તો.
અને આ ભાઈ, આ વર્તુ બે ડેમ હે ને, એ બરાબર વર્તુ બે ડેમ તો આમ ધેનો કોણ લાગે નું.
આ ડેમમાં જ આવી જાય.
હા, ડેમમાં જ આવી જાય.